બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં આવેલ સરકારી હોસ્પિટલમાં ગરમીને ધ્યાનમાં રાખીને દર્દીઓ માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સરકારી હોસ્પિટલમાં રેફરલમાં ફરજ બજાવતા ડોક્ટર હરીશ એમ વેસેતિયનની સૂચના અને માર્ગદર્શન થકી સરકારની ગાઈડલાઈન મુજબ થરાદ તાલુકામાં સખત ગરમીને ધ્યાનમાં રાખીને અને કોઈ પણ વ્યક્તિ હીટવેવનો ભોગ ના બને તે માટે સરકારી હોસ્પિટલમાં દાખલ દર્દીઓ માટે 5 જમ્બો કુલર તથા પ્રસૂતિ વિભાગમાં એસીની વ્યવસ્થા કરવામાં આવી છે તથા સરકારી હોસ્પિટલમાં આ સખત ગરમીમાં ડૉક્ટર હરીશ એમ વેસેતિયનની દ્વારા અમુક દાતાને વાત કરી અને દાતા દ્વારા સરકારી હોસ્પિટલમાં મિનરલ પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આમ સરકારી હોસ્પિટલમાં સુંદર આયોજન થકી અંતરિયાળ વિસ્તાર થરાદના આજુબાજુના ગામના લોકો સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં આવે ત્યારે આ હીટવેવથી બચી શકે તે માટે તમામ સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા સ્ટાફ અને સંચાલન કરતા અધિકારીઓ અભિનંદન પાત્ર છે.
ના સંજોગોમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં હીટવેવનું એલર્ટ છે. અમુક અમુક જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ કરવામાં આવે છે. થરાદ એ આંતરિયાળ અને બોર્ડરનો વિસ્તાર છે. અહીંયા ગરમીનું પ્રમાણ સતત 44થી 45 ડિગ્રી રહેતું હોય છે. આવા સંજોગોમાં માનનીય સરકારશ્રી દ્વારા, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કમિશનરશ્રી દ્વારા પીઆઈયુ ઇલેક્ટ્રિકલને એવી સૂચના આપવામાં આવેલી કે જિલ્લાની અને સબ જિલ્લાની તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓને ગરમીના લીધે કોઈ તકલીફ ન પડે એટલા માટે કુલરની વ્યવસ્થા કરવામાં થાય છે. એટલે પીઆઈયુ ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા અત્યારની હોસ્પિટલને 5 કુલર આપવામાં આવે છે અને જમ્બો સાઇઝના કુલર છે. દર્દીઓની ગરમીમાં રાહત રહે છે અને કોઈ સ્ટ્રોકનો બનાવ બનવા પામેલ નથી. વિશેષમાં અમારે વોર્ડ નંબર 20 છે, એમાં પણ 5 એસી ફિટ થયેલા છે, એટલે એમાં પણ દર્દીઓને રાહત રહે છે. ડિલિવરી રૂમમાં જે પ્રસૂતા માતાઓ આવતી હોય છે એ પણ ગરમીનો ભોગ ન બને, અસહ્ય ગરમીનો, એટલે ત્યાં પણ એસીની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ ડિલિવરી પછીની જે સારવારનો વોર્ડ છે એમાં પણ 2 કુલર મૂકવામાં આવે છે અને સમગ્ર હોસ્પિટલમાં પંખા તથા કુલર અને એસી ચાલુ હાલતમાં છે. વિશેષમાં લોકોને પાણીની, ઠંડા પાણીની તકલીફ ન પડે એટલા માટે થરાદના દાતાઓ દ્વારા પણ લગભગ અંદાજે 15થી 20 બોટલ, એક બોટલ 20 લીટરનું ઠંડા પાણીની સગવડ કરવામાં આવી છે. એનો લાભ પણ ઓપીડીમાં આવતા દર્દીઓ લેશે.